નગર બીજા ક્રમે આવે છે. ત્યારે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા અગાઉ ટ્રી ગાર્ડમાં આવેલા વૃક્ષોના જૂના ટ્રી ગાર્ડને ફરી એકવાર મરમ્મત કરીને નવા બનાવીને તેમાં નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. ઉપરાંત જૂના ટ્રી ગાર્ડ માત્ર ત્રણસોથી ચારસોમાં ફરી એકવાર નવા બનતા હોય ત્યારે આર્થિક બચત પણ કરી રહી છે Bhavnagar મહાનગરપાલિકા. Bhavnagar શહેર એટલે કલા અને સંસ્કૃતિની સાથે હરિયાળું શહેર પણ ગણાય છે. શહેરમાં ખૂબ જ મોટા પાયે વૃક્ષો જોવા મળે છે. તેમજ જાગૃત લોકો, સંસ્થાઓ અને મહાનગરપાલિકા દ્વારા અહીં ઠેર ઠેર વૃક્ષોનું વાવેતર કરીને તેનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત અહીં રાજવી પરિવારની દેણ સમાન વિક્ટોરિયા પણ શહેરની મધ્યમાં આવેલું છે. આવા વૃક્ષોના ઉછેર માટે મહાનગરપાલિકા દ્વારા ટ્રી ગાર્ડ નાખીને તેનો ઉછેર કરવામાં આવતો હોય છે. ત્યારે હવે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા એક નવી પહેલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં શહેરમાં વિવિધ વિસ્તારોમાં જે વૃક્ષોના ડેવલપમેન્ટ થયા બાદ જૂના ટ્રી ગાર્ડને રિપેર કરી અને ફરી તેનો ઉપયોગમાં લેવામાં આવે તે માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
Bhavnagar મહાનગરપાલિકા વિસ્તાર, આમ તો Bhavnagar સિટી જે કહી શકાય, એ સમગ્ર Gujarat માં વૃક્ષોની બાબતમાં બીજા નંબર ઉપર છે. ભાવનગરની જનતા, સેવાભાવી સંસ્થાઓ, આ બધા વૃક્ષપ્રેમી હોય. ચોમાસા દરમિયાન અને આમ તો આપણે કહી શકીએ જન્મદિવસ હોય કોઈનો, કોઈની એનિવર્સરી હોય, આ બધા સમયમાં વૃક્ષારોપણ બહોળા પ્રમાણમાં થાય છે. આવી જ રીતે આપણી પાસે એક ઓક્સિજન બેંક કહી શકાય, ભાવનગરનું ઘરેણું કહી શકાય એવું વિક્ટોરિયા પાર્ક પણ છે, જેમાં બે બે પોઈન્ટ ત્રેપન સ્ક્વેર કિલોમીટરમાં ડેન્સ ફોરેસ્ટ આવેલું છે. આમ ભાવનગરની જનતા અને Bhavnagar શહેર ખૂબ ભાગ્યશાળી છે અને જે વૃક્ષપ્રેમી જનતાઓ છે એમના દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન જે ટ્રીગાર્ડ સાથે Bhavnagar મહાનગરપાલિકા દ્વારા પણ ટ્રીગાર્ડ સાથે જે વૃક્ષારોપણ કરવામાં આવે છે એ અંદાજિત વાર્ષિક પાંચ હજાર જેવું હોય છે. અને આ વૃક્ષો જેમ જેમ મોટા થતા જાય, ચાર પાંચ વર્ષ થઈ જાય અને જે વૃક્ષો મોટા થઈ ગયા હોય અને જેનું ટ્રીગાર્ડ હવે એને જરૂર ન હોય વૃક્ષને, એવા ટ્રીગાર્ડો આપણે કઢાવી એક ટીમ લગાડી હતી અમે દસ માણસોની. આ વૃક્ષો કાઢી, ટ્રીગાર્ડ કાઢી અને એમને રિસાયકલ કરવામાં આવેલા છે. વેલ્ડિંગની જરૂરિયાત હોય તો વેલ્ડિંગ, જાળી બદલાવાની જરૂરિયાત હોય તો જાળી બદલાવી છે. એ ઉપરાંત કલર કરી અને લગભગ બારસો ઉપરાંત ટ્રીગાર્ડો તૈયાર કરવામાં આવ્યા છે. અને આ ટ્રીગાર્ડોને હાલ જે ચોમાસાની સિઝન છે એમાં વૃક્ષારોપણ કરવાની કામગીરી ચાલુ છે.
શહેરભરમાં મહાનગરપાલિકા દ્વારા પાંચ હજાર વૃક્ષોનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. તેમજ જૂના ટ્રી ગાર્ડને રિપેર કરવા માટે દસ લોકોની ટીમ પણ કામ કરી રહી છે. એક નવા ટ્રી ગાર્ડનો ખર્ચ અંદાજે બેથી અઢી હજાર જેટલો થાય છે. ત્યારે અગાઉ વૃક્ષોના ઉછેર માટે ઉપયોગમાં લેવામાં આવેલ ટ્રી ગાર્ડને ફરી તેને રિપેર કરી કલર કર્યા બાદ આ ટ્રી ગાર્ડને નવા વૃક્ષોના ઉછેર માટે ઉપયોગમાં લેવામાં આવે છે. આવા જૂના ટ્રી ગાર્ડ અત્યાર સુધીમાં શહેરમાંથી બારસો જેટલા જૂના ટ્રી ગાર્ડને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને ફરી એકવાર ઉપયોગમાં લેવામાં આવી રહ્યા છે, જેનો એક ટ્રી ગાર્ડનો ખર્ચ પણ ત્રણસોથી ચારસો રૂપિયા જેટલો થતો હોય છે. ત્યારે મહાનગરપાલિકાની એક સારી પહેલ જે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી નવા વૃક્ષોનો ઉછેર અને આર્થિક બચત પણ કરી રહી છે. કેતન સોની, Nirmana News, Bhavnagar. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ.